રામ રામ ખેડૂત મિત્રો, ગ્રીન ક્રોસ વતી રાહુલ ઓડેદરા. આજે આપણે હળવદ તાલુકાના મથક ગામની અંદર જે નેનોશિલ્ડ પ્રોડક્ટનો સ્પ્રે લઈ ગયેલ છે, તો આજે આપણે એટલા ફાર્મર ભાઈ વારે મુલાકાત કરી કે નેનોશિલ્ડ આ વર્ષે જે વાપરી અને મેજર જે પ્રશ્ન અત્યારે ઓલ ઓવર ગુજરાતની અંદર ચિકનગુનિયા દોડવા સડવાનો જે પ્રશ્ન છે તેમાં કેવા કેવા પરિણામ મળ્યા અને તેના કેવા રિવ્યૂ છે, તો આપણે આજે તેમની પાસેથી જ જાણીએ.
એ હા, તો વાંધો.
તો રામ રામ કાકા, તમારું નામ?
રામ રામ. મારું નામ મોહબ્બતભાઈ નાગજીભાઈ, ગામ માથક, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
હા, માથક, હળવદ. આપણે આ નેનોશિલ્ડ પ્રોડક્ટ છે એ તમે ક્યાંથી લઈ આવ્યા હતા અને તેનાથી તમને કેવા રિવ્યૂ મળ્યા પ્રોડક્ટના?
નેનોશિલ્ડ પ્રોડક્ટ હું હળવદ એગ્રી બિઝનેસ સેન્ટર પઢિયારભાઈ કરીને એગ્રો છે, અહીંયાથી હું લાવેલ હતો. મારે આ 6 વીઘાનો પ્લોટ છે. આવતી સાલ આમાં ચિકનગુનિયાનો 50% પ્રશ્ન હતો, એટલે પછી મેં આ નેનોસીલનો વિડીયો એક બે મેં જોયેલા, એટલે કીધું આપણે આનો અખાતરો કરીએ. એટલે હું લાવી અને નેનોશિલ્ડ 1 લીટર, 1 લીટર થાયોમેક્ઝોજામ અને 500 ગ્રામ ઇમિડા ક્લોપ્રાઇડ રાખી વીઘે 4થી 4.5 પંપ છાંટેલ છે. એમાંથી અત્યારે તમે આ છોડવા ઉપાડીને જોઈ શકો છો કે આમાં એક પણ છોડવામાં ચિકનગુનિયાનો ડાઘ છે નહીં.
અને
એટલે રિઝલ્ટ મને આનું સારું લાગ્યું છે. આપણે ખેડૂત ભાઈઓને ભલામણ કરી કે ઈવડા લો કંપની 2 સ્પ્રે લેવાનું કહે છે, મેં તો એક જ સ્પ્રે લીધો છે, પણ હવે આવતી સાલ મારી એવી ગણતરી છે કે આપણે 2 સ્પ્રે લેવા છે, કારણ કે આમાં દાણો ખૂબ ભરાવદાર થાય છે. આ બીજી મગફળી છે, આમાં નેનોસીલનો ઉપયોગ નથી કરેલો. એ આ ઉપાડીને 2 દિવસ થયા છે, આમાં સહેજ પોપટો ફૂટે છે અને આ રિયલ પોપટા ફૂલ ભરાવદાર થઈ ગયા છે, એકદમ કઠણ છે.
એકદમ કઠણ, ભરાવદાર ને કઠણ થઈ ગયેલો.
આમ ગમે એમ આપણે ફોડી તો ફૂટતા નથી, એટલો પાક સારો આવેલો છે.
ઓકે, અને બીજું કે આપણે કાકાએ ને આપણે બધાએ નેનોસીલના સ્પ્રે લઈ ગયેલા છે.
હા.
આજે આપણે બધા જે નેનોશિલ્ડ વાપરે ગયેલ છે એને એ જ બધા આપણે અત્યારે હારે છે.
હમ.
તો તમે તમારા જે પ્લોટમાં માર્યું, તો તમારું નામ કાકા?
અરે હા.
મારું નામ ખુમાન બનાભાઈ, ગામ માથક, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
ઓકે. ને આપણે જે આ નેનોશિલ્ડ પ્રોડક્ટ તમે કેવા માટે વાપર્યું હતું?
મેં મુંડા માટે વાપર્યું હતું, પણ મુંડા માટે સારું રીતે લાવ્યું.
હા, મુંડા માટે વાપર્યું હતું અને મુંડા માટે સારું રિઝલ્ટ આવ્યું.
સારું રીતે સુરજીત પટિયારે અહીંયાથી લઈ
સુજીતભાઈ પઢિયાર એગ્રો, બરોબર, ત્યાંથી લઈ આવ્યા હતા. તો મુંડા માટે તમને પેલા આખા પ્લોટની અંદર મુંડા આવી ગયા હતા, બરોબર?
આખામાં આવી ગયા હતા.
પછી તમે નેનોસીલારે કઈ પ્રોડક્ટ એડ કરી? એફએસ ને ઇમિડા,
એક
હા, એ બે દવા
અને વીઘે 4 પંપ કર્યા.
ચાર પંપ કર્યા.
એટલે મુંડો તમને પ્લોટમાં ક્યાંક જોવા મળતો હતો, પણ પ્લોટને ક્યાંય ડેમેજ?
હા,
ડેમેજ અત્યારે ડેમેજ આમ કરેલું હતું કંઈ,
હા, પેલા
વહેલું પહેલાં.
પછી રોકાઈ ગયું.
રોકાઈ ગયું હતું. તમને કેવું લાગે કે નેનોશિલ્ડ પ્રોડક્ટ સારામાં સારું?
સારામાં સારું છે.
અને આપણે પણ નેનોસીલનો સ્પ્રે કરેલો છે, તો તમારું મંતવ્ય કેવું કે આમ?
હા, મુંડા માટે અને આ ચિકનગુનિયા માટે બેસ્ટ રિઝલ્ટ આવે છે.
અને
અમે આ પહેલી વખતે હતું એટલે એક જ એક જ સ્પ્રે કરેલા છે અને કંપની બે ભલામણ કરે, બરાબર.
એક જ સ્પ્રે લીધો,
એટલે આવતી સાલ એવી ગણતરી બે સ્પ્રે મારવા એમ.
બે સ્પ્રે. અને આજુબાજુના તમારા એરિયામાં કે તમારા પ્લોટમાં જે નેનોશિલ્ડ વાપર્યું એમાં તમને કેવું લાગે પ્રોડક્શનની દ્રષ્ટિએ આપણે જઈએ?
હા હા, વજનમાં વધારો થાય છે અને ઉત્પાદનમાં સારો એવો ફેર પડે છે.
સારો એવો
હા 2-5 મણનો ઓછામાં ઓછો ફેર પડે એવું કહીએ કે.
તો ખેડૂત મિત્રો, આપણે આજે હળવદ જિલ્લાના મથકા ગામની અંદર જે મગફળીના અંદર નેનોશીલના જે સ્પ્રે લઈ ગયેલા હતા, તો તેમની વિઝિટમાં આપણે બધાના રિવ્યૂ લીધા. ખાસ કરીને મુંડા માટે પણ પ્રશ્ન હતો, જે આગળના ભાગમાં ડેમેજ નહોતો થવા દેતો, પણ ખાસ કરીને નેનોશીલ હારે ઇમિડા એફએસ એડ કરવાથી જમીનજન્ય કોઈ પણ જે જીવાત છે એ પ્લોટને ડેમેજ નથી કરતું અને જેના કારણે પ્રોડક્શનની અંદર કામ આપે. અને આપણે તમને કેમ સંતોષ છે ને પ્રોડક્ટથી કેવું લાગ્યું?
સંતોષ છે અને અમે વિશ્વાસ આવે છે પ્રોડક્ટ ઉપર અને વાપરવા જેવી પ્રોડક્ટ છે અને વાપરવી જોઈએ. મારી ખેડૂતોને એ ભલામણ છે.
ભલામણ.
વાત જ કરાવી દઉં.